નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ મધ્યે કાંકરેજી સમાજનો પાણોત્સવ યોજાયો. અમદાવાદ નગરી શ્રી પંડિત દીનદયાલ હોલના આંગણે કાંકરેજી સમાજ અમદાવાદનો નવમો પાણોત્સવ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ યોજાયેલ, જેમાં સો જેટલા તપસ્વીઓએ ભાગ લીધેલ. અમદાવાદમાં તપસ્વીઓનું અનુમોદનીય પારણાનો અવસર સહ સમાજનું સ્નેહમિલન. સમાજના કર્મઠ યુવાનોએ તન મન ધનથી શક્તિનો સદુપયોગ કરી સમાજજનો પારણાના દિવસે વિવિધ ખર્ચાઓથી બચી શકે અને સૌ દોડાદોડીને બદલે એક જ નેજા હેઠળ સમય બચાવી સૌને પારણા કરાવી અનેરો લાભ લઈ શકે તેવા શુભ આશયથી સંગઠિત બની સૌ દાતા પરિવારોના સહયોગથી તપસ્વીઓ માટે ગજીપા સહિતની સુંદર અલાયદી બેઠક, તપસ્વીઓનું સંગીતના તાલ સાથે માનભેર પ્રવેશ, જમવા માટેની સુંદર વ્યવસ્થા આદિ સાથે સુંદર આયોજન પાણોત્સવ સહ સ્નેહમિલન સમિતિ દ્વારા કરવામાં આવેલ. સવારે સૌ તપસ્વીઓનું આગમન થતાં ઢોલ નગારા બેન્ડ સુરાવલી વચ્ચે સહ છત્રીમાં તપસ્વી રત્નોને સામેલ કરી વાતે ગાતે પારણા સમિતિના સદસ્યો દ્વારા સ્વાગત થયેલ. સૌ તપસ્વી સંગીતના તાલ સાથે રમતા ઝૂમતા પારણા પધારેલ. પાણોત્સવના વિવિધ લાભાર્થી પરિવારજનો પધારતા સૌની હર્ષનાદ સહ વધામણી કૃણાલ સુરાણીએ સંગીતના તાલ સાથે કરાવેલ. તપસ્વીઓના આગમન બાદ સૌએ નવકાશીનો લાભ લીધેલ. અમદાવાદ નગરે યોજાયેલ પાણોત્સવના મુખ્ય લાભાર્થી તરીકેનો લાભ બોટાણી તારાબેન કાંતિલાલ જાલમોરવાળા તથા ચંદ્રિકાબેન અશોકભાઈ હેબરા khimana વાળા પરિવાર દ્વારા લેવામાં આવેલ. પારણાના સહયોગી લાભાર્થી તરીકે ઉષાબેન ચંપકલાલ શાહ પરિવાર thara તેમજ મુક્તાબેન બાલચંદભાઈ બાબરિયા પરિવાર ખોડલા. પાણોત્સવના સહયોગી લાભાર્થી તરીકે જીવીબેન રતિલાલ મુંજપુરિયા પરિવાર thara તેમજ મધુબેન રાજેન્દ્રકુમાર શાહ પરિવાર વડા તેમજ પાણોત્સવના જમણવાડના દાતા તરીકે બબીબેન મનસુખલાલ જક્ષીભાઈ દેદાણી પરિવાર સારેખ. તપસ્વીઓ તથા દાતા પરિવારોના બહુમાનનો લાભ ભાનુબેન ચંપકલાલ વાલાણી પરિવાર તેમજ ગજીફાના દાતાશ્રી હંસાબેન વિનોદલાલ સુરાણી પરિવાર વડા, પ્રેમિલાબેન ચંપકલાલ વાલાણી પરિવાર કાશીપુરા, માતૃશ્રી રમીલાબેન ચંપકલાલ વાલાણી પરિવાર માંડલા, દમયંતીબેન પ્રભુદાસ ચિમનલાલ પરિવાર પાટણ, રશીલાબેન ભાઈલાલ શાહ પરિવાર વાલપુરાએ લાભ લીધેલ. આ પ્રસંગે પધારેલા વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, અમદાવાદ શહેર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગિરીશભાઈ દેવાંગભાઈ દાણી, ભાજપ વેજલપુરના મહામંત્રી હર્ષિતભાઈ શાહ, આદિ મહાનુભાવો પધારતા પારણા સમિતિ દ્વારા તેમનું સન્માન કરવામાં આવેલ. ધારાસભ્ય અમિતભાઈ ઠાકરે જણાવેલ કે તપસ્વીઓના પારણા કરવાનું પુણ્ય અને પ્રાપ્ત અમને પ્રાપ્ત થતા ધન્ય ધન્ય છે. સામૂહિક પારણા યોજી જૈન સમાજે ઉમદા ભાવના વ્યક્ત કરી છે, જે અનુમોદનીય છે. પારણોત્સવમાં અઠ્ઠાઈ તપ એકાવન, માક્ષમણ પાંચ, સિદ્ધિ તપ ત્રણ, સોળ ઉપવાસ ઓગણીસ, નવ ઉપવાસ આઠ જેટલા આરાધકોએ કરેલ. સૌ પરિવારજનોએ ઉત્સાહભેર આ પારણોત્સવમાં જોડાયેલ તેમજ પારણા સમિતિ દ્વારા કરવામાં આવેલ સુંદર વ્યવસ્થાની અનુમોદના કરેલ. બપોરે સૌએ અલાયદી બેઠક વ્યવસ્થામાં ભોજન માણેલ. કૃણાલ સોનાની ટીમ સંગીતના તાલ સાથે સૌની અનુમોદના કરેલ. દાતા પરિવારો આયોજકો દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાને આવકારેલ.
આયોજિત આ પારણા સમિતિના આ કાર્યક્રમમાં લગભગ સોથી વધારે તપસ્વીઓએ જે પારણાનો આજે કાર્યક્રમ છે એમાં અમને એમને પારણા કરાવવાનું પુણ્ય પ્રાપ્ત થયું, એ માટે ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. પહેલા પારણા માટે બધા પોતપોતાના ઘરે પારણા કરે, અલગ અલગ જગ્યાએ પારણા કરે, એના કારણે અનેક જગ્યાએ તો જવાનું થતું હતું, પરંતુ સમાજના વિરાટના દર્શન એક જગ્યાએ થતા નહોતા. પણ જૈન સમાજે જે હંમેશા પોતાની જાતને પરિવર્તનમાં માનનારો સમાજ આ એક સરસ મજાના વિચાર સાથે છેલ્લા થોડા વર્ષોથી આ પ્રકારે એક સામૂહિક પારણાનો કાર્યક્રમ કરે છે, એ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આના કારણે વિરાટ જૈન સમાજને પણ એકબીજાને પણ મળવાનું થાય છે. અમને પણ સમગ્ર વિસ્તારના જૈન સમાજને મળવાનો એક લાહવો પણ મળે છે. પોતાની જાતના આત્મશુદ્ધિ માટે, આત્મનિયંત્રણ માટે નાની નાની ઉંમરની અંદર પણ પરિવારના સંસ્કારના કારણે નાના નાના બાળકોને પણ જે પ્રકારે આટલા કઠિન તપ માટે પરિવારો જે મદદ કરે છે, જે માનસિક તાકાત આપે છે અને આટલા અઘરા ઉપવાસ પણ નાની નાની ઉંમરના બાળકો પણ બહુ જ સહેલાઈથી કરી નાખે છે. આટલા દિવસના ઉપવાસ પછી એમના મોઢાનું તેજ એ આપણને પણ પ્રેરણા આપે છે કે કેવી રીતે આ બાળકો ભગવાનની શ્રદ્ધાના આધારે અને આટલી નાની ઉંમરમાં આત્મશુદ્ધિ, આત્મનિયંત્રણ અને પોતાના કર્મને જે રીતે જોવા માટે એ સમય કાઢીને બેસે છે, તો આ બહુ જ મારી દ્રષ્ટિએ તો એક આદર્શ વાત છે. આપણા વિસ્તારની અંદર પણ અનેક જૈન મંદિરો, જૈન સંઘો અને એના કારણે અનેક ગુરુ ભગવંતોનું આવવાનું થાય છે. એ પણ આપણા વિસ્તારના માટે એક સતત પવિત્ર અને પોઝિટિવ વાઇબ્રેશન એ લાવનારું બને છે. મને પણ વારંવાર દીક્ષાઓના કારણે કે અનેક તહેવારોના કારણે એ મહાન આત્માઓના દર્શનનો લાવો સતત મળે છે. આપ સૌને હું ખૂબ ખૂબ નમસ્કાર કરું છું અને આપ સૌને આટલા સુંદર કાર્યક્રમ માટે અભિનંદન આપું છું. અને આ જ પ્રકારે આપ આનંદ સાથે એ ધર્મને નું કામ કરતા રહો. ભગવાન આપને ખૂબ તાકાત આપે અને આપના દર્શનનો લાવો આવી રીતે સતત અમને આપે.